હેલો ગાઈસ, તો કેમ છો બધા? અમારા આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. બધાનો દિવસ ખૂબ સારો જાય. અને આજે છે મારા સસરાની તિથિ, એટલે અમે અત્યારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. દીવાબત્તી કરવાના છે અને નાના બાળકોને પૌવા બટેટાનો નાસ્તો કરાવવાનો છે ને, તો તેની તૈયારી કરવાની છે અત્યારમાં. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. ને અમારે બટાટા સુધારી દેશે કા એ કે તારું કામ થોડુંક હળવું કરાવું. બાય, આવજે. હવે તો જો રાજી રાજી થઈને સ્કૂલે જાય છે કા, પેલા રોતી બે ત્રણ દિવસ. Bye tata, see you. <laughs> કુકડી કુકડી ખુશ. તો જુઓ ગાઈસ, આપણે આ બધું છે ને રેડી કરી લીધું છે. હવે પૌવા બટેટા વઘારવાના છે, તો ચાલો બનાવી નાખીએ. તો જો ગાઈસ, મેં પૌવા બટેટા બનાવીને રેડી કરી નાખ્યા છે. હવે છે ને ત્યાં બાળકોને દેવા માટે જવાના, તો હું છે ને પેક કરી લઉં. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. તો જો ગાઈસ, પેક કરી લીધું છે, હવે હું દેતી આવું બાળકોને. તો મિત્રો, બપોરે ધારાને લઈને ઘરે વહી આવ્યા ને પછી જમીન કામ કરીને સૂઈ ગયા ને અત્યારે જઈ ગયા. તો હવે અત્યારે હું ચા બનાવવા માટે જાઉં છું. અંધારું થઈ ગયું છે. ચાલો આવી જાઓ જેને પણ ચા પીવી હોય તે. તો બહુ ઠંડી છે બહાર, ઠંડી વધતી જ જાય છે ભાવનગરમાં તો દિવસે ને દિવસે. ચાલો હું હવે ચા બનાવી નાખું. તો ગાઈસ, ચા નાસ્તો કરીને રસોઈ પણ બનાવી નાખી. દવાખાને ટિફિન મોકલવાનું હતું તો તે પણ મોકલી દીધું. જો રીંગણા બટેટાનું શાક બનાવ્યું ગરમા ગરમ અને ગરવું ભરીને રોટલી બનાવી. હવે કરણ આવે ને તો જમી લઈએ. આજે બહાર તો જવાનું નથી, કેમ કે બહાર બહુ ઠંડી છે. તોય તારા વેન કરશે ને તો જવું પડશે, બાકી તો જવાનું નથી. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. ઓકે, હેલો ગાઈસ, તો અમે અત્યારે ઠંડા ઠંડા પવનમાં બહાર આટો મારવા નીકળી ગયા છીએ. કા તારાને જ્યુસ પીવો છે કા?
શું પીવાનું છે? જ્યુસ પીવાનું છે. જો આવી ઠંડીમાં પણ તારાને જ્યુસ પીવું છે. ત્યાં અત્યારે પેટ્રોલ ન પુરાવાનું, જો એ પેટ્રોલ પંપ વાળીને પાસે પેટ્રોલ પુરાવવું હોય કઈ વારા ઘડીએ પેટ્રોલ થોડું. પપ્પાને કે છે પેટ્રોલ પુરાવા ચાલો એમ. આવી છે અમારી ધારા. જો બાબાઈ કે બબાઈ, આવજો, ટાટા ટાટા, સી you. તો ગાઈસ, અત્યારે અમારા ધારાબેનને જ્યુસ પીવું છે, તો હું એની માટે જ્યુસ બનાવું છું, કેમ કે અત્યારે ઠંડી છે તો બહાર બહુ ઠંડુ મળે ને, એટલે બહારનું ન પવાય, એટલે એને છે ને ઘરે જ્યુસ બનાવી દઉં છું. અત્યારે અગિયાર વાગ્યા છે ને બેનને જ્યુસ પીવું છે. અમારે આવા નખરા હોય તારા બેન. Apple.
કઈ ગઈ.
Chess chess chess.
છાશ.
તો ચાલો મિત્રો, વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ. તો બધા વિડીયો પૂરો જોવાનું ના ભૂલતા અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બધાને ગુડ નાઇટ, શુભ રાત્રિ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.